બહુચરાજીના સર્વે નંબર 301 પૈકીની જમીનનો મામલો. બહુચરાજીમાં સરકારે 3 લાખમાં રહેણાંક હેતુ ફાળવેલી જમીનમાં દુકાનો તાણી બાંધી. આરટીઆઈની માહિતીમાં એસટી ડેપો સામેની કરોડોની જમીન લાખોપતિઓને લાણી કર્યાનો ખેલ ઉઘાડો પડ્યો છે. જિલ્લા પંચાયતે પાણીના ભાવે આપેલી જમીનમાં શરત ભંગ, આમ છતાં તંત્ર દ્વારા સ્ટે આપવા સિવાય કોઈ કાર્યવાહી નહીં. Story report by Mayur Pandya, Mehsana.
Manoharsinh Jhala, RTI activist.
Manoharsinh, બેચરાજીમાં કઈ રીતે ધનવાન લોકોએ જમીન કબજો કરીને તેના ઉપર કોમ્પ્લેક્સ બનાવ્યું છે?
આ લોકોએ કબજો નહીં, પરંતુ એમને સરકાર દ્વારા એક માગણી કરેલી, એમને 83.64 ચોરસ મીટર એમને જગ્યા ફાળવેલી અને જિલ્લા પંચાયતે એમને ફાળવી રહેણાંકના હેતુ માટે, પરંતુ આ લોકોએ ભેગા મળી અને કોમ્પ્લેક્સ બાંધી તાણ્યું. આ લોભ લાલચના 15થી 20 કરોડનું આ કોમ્પ્લેક્સ આ લોકોએ ઊભું કરી દીધું છે.
ખાસ કરીને રહેણાંક માટે ફાળવેલી જમીનની અંદર જે કોમ્પ્લેક્સ બનાવ્યું છે, આપણે શું માગણી કરી છે?
મેં એક જ માગણી કરી છે કે ભાઈ, આ રહેણાંકના હેતુ માટે ફાળવી હોય તો એમને રહેવા માટે જ હોવું જોઈએ, આની ઉપર કોમ્પ્લેક્સ ના બોધાય. તો કોમ્પ્લેક્સ જે બોધ્યું છે તો જિલ્લા પંચાયત દ્વારા જે પણ શરતો આપ કરી છે એ શરતોનું સરેઆમ આ લોકોએ ઉલ્લંઘન કર્યું છે અને જો સરેઆમ ઉલ્લંઘન થતું હોય તો સરકાર શ્રી દ્વારા શ્રી સરકાર જ આમાં દાખલ થાય અને શ્રી સરકાર દાખલ થયા પછી આ લોકોના ખર્ચે જ આ દબાણ તોડવાનો નિયમ છે.
સદર જગ્યા 5 ઇસમોને જે તે વખતે એટલે કે સને 2019માં જિલ્લા પંચાયત મહેસાણા દ્વારા રહેણાંકના હેતુ સારું જમીન ફાળવવામાં આવેલ છે. અમોને પ્રથમ દ્રષ્ટિએ એવું લાગ્યું કે આ શોપિંગ સેન્ટર છે, એના માટે અમે 2023માં બાંધકામ સ્થગિત કરવા માટે નોટિસ આપવામાં આવેલ છે અને હાલમાં તે બાંધકામ બંધ છે જે તે સ્થિતિએ.
જે રીતે બે માળનું આખું બાંધકામ થઈ ગયું છે, તો ખરેખર બે માળનું બાંધકામ થયા બાદ એને રોકવામાં આવ્યું છે. દુકાનો તૈયાર છે, શટરો બી લાગી છે, તો હવે શું કાર્યવાહી થશે અને બાંધકામ થઈ ગયા પછી એને રોકવામાં આવ્યું છે?
તેના માટે શરતભંગની કાર્યવાહી માટે આગળના અમે પત્ર દ્વારા જાણ કરેલ છે. એ પત્રથી આયેથી જે તે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા સમયથી આ બાંધકામનું સ્ટે મૂકેલો છે?